આ બધી વાતો છે. કાયમના માટે કહું છું કે અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સંતોની અને સતી નારીઓની ફરમાઈશ આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષો શું આપણી ધરોહર છે, શું આપણા સંતો છે, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, કોક દીક જોવો તો ખબર પડે. અભણ માણસોએ અમારો રણછોડ પગી, કોક દીક જાઓ બનાસકાંઠામાં જઈને વાંચો તો ખબર પડે. રબારીનો દીકરો હજી જાજા વરહ નથી થયા, 2012માં એમણે વિદાય લીધી. ઈ પાઘડી, ઈ દેશી પાઘડી, ઈ મૂછડિયું. પણ પાકિસ્તાનની સામે જ્યારે યુદ્ધ થયું, આપણી સેનાના યુવાનો જ્યારે આમ ભૂલા પડી ગયા, આમ રણમાં હામો વિસ્તાર પૂરો જાણીતો ન હોય અને પાકિસ્તાનની સેના એને ઘેરી લેવાની હતી આપણા યુવાનોને, એમાંથી એને કાઢ્યા. કાઢ્યા એટલું નહીં, રાતને દી હાંઢિયા દોડવી 50 કિલોમીટર અને પાણી અને હથિયારો રણછોડ પગી નામનો રબારી પુગાડતો હતો સેનાને અને કહેતો હતો કે એક ટંક ખાવાનું ન મળે, ખુવાનું ન મળે તો ભલે, પણ પાકિસ્તાનને દાંત ખાટા ન કરી નાખું તો રબારીનો દીકરો નહીં. રણછોડ પગીને આજ પણ યાદ કરવો પડે, જાવ તો ખબર પડે. એની વાતું રીએ. બાકી રાંકા રોતા રોતા બકાલું લેવા જાય ને પ્રેમ કરીને વહી આવે એના ગીત હોય. પાછા શાયરી ઉપર ઉતરી ગયા હોય. મેરે જનાજે મેં સારા શહર નીકળા, મગર વો જાલિમ ન નીકળી જિસકે લીએ મેરા જનાજા નીકળા. નરવો ધૂપ જેવો બે રોટલા ખાન હું કામ જનાજા કાઢે સાવ, એની વાત નથી. પણ જે ગીતોય નબળા. હમણાં એક બેન અમારા પ્રોગ્રામમાં ગાતા હતા, બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે. અમારા પ્રોગ્રામમાં કીધું આ તો રહેવા દ્યો. પણ ઘણી બધી ફરમાઈશો અહીંયા આવી છે. પણ એક ગીત મારે જાહલની ચિઠ્ઠી અમારા મામા ડાયરાની ફરમાઈશ છે, એ પણ હું લેવાનો છું. પણ એની પહેલા માની વાત આવે છે એટલે મારું બહુ સરસ ગીત છે. માની ફરમાઈશ છે માતાજીની, એટલે માં હરસિદ્ધિ અને માં એને મોગલ કયો, પીઠળ કયો, અંબે કયો, મહાકાળી કયો, કોઈ પણ કયો, ચામુંડા કયો, હનુમાનજી મહારાજની જન્મ દેનારી જીજી અંજનીમાં કયો તોય ભલે, શિવાજીની જન્મ દેનારી જીજીબાઈ કયો તોય ભલે, કોઈ પણ હોય, માં માં છે ને માં જ જન્મ આપી શકે. માં વગર કાંઈ ડાઉનલોડ ન થાય. મહાપુરુષો કાંઈ એ આપણી જેમ જ જન્મ લે છે, એને માં જોઈ અને એટલા માટે આ રચના. હાજી મારી આઈ જાગે છે રે. બાપુ, ઘણીવાર હમણાં પ્રોગ્રામમાં કહું છું, કોકને માં શું આપે એ જોવું હોય તો રાજસ્થાનમાં જઈને નજર કરજો. રાજસ્થાનનો મેરાણગઢનો કિલ્લો જોજો અને તેથી તમને મેરાણગઢનો કિલ્લો એમ કહે, કાંગરા એમ કહે કે આ કિલ્લાના કાંગરાના આખો કિલ્લો રાવ રીડમલને માં કરણીજી આપ્યો છે. ભલા માણસ, માં કરણી આ ગઢ બંધાવવા વાળી છે. જોધપુરનો કિલ્લો જોજો, એટલે ઈ રીડમલનો દીકરો ઈ રીણમલનો દીકરો જોધપુરનો જોધો, રાવ જોધો, ઈ જોધપુરનો કિલ્લો તમને એમ કહે કે આ રાવ જોધાને માં કરણીજીએ ભલા માણસ આ કિલ્લો બંધાવ્યો છે. એનો દીકરો બીકો બિકાનેરનો કિલ્લો જોઈને જોવો તો ખબર પડે, એના કાંગરા તમને કહે કે બિકાને બિકાનેર આપવા વાળી ભગવતી કરણી છે. આવડ ત્રુઠી ભાટિયા, ગીગાઈ ત્રુઠી ઘોડા, શ્રી વરવડ સિસોદિયા અને કરણી રાઠોડા. એટલે આ માની રચના છે. હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. ડગો ડગ આજ નાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર આપ્યા. એને ગાવું છે? છેલ્લે જોઈશું હો, તારે ન્યા ગાયું હતું ને હમણાં. હા, છેલ્લે હું કહીશ તને હો, બે કડી ગાજે. વાહ, હા હા, પધારો પધારો બાપુ બાપુ બાપુ. ઠાકર ઠકર, મને વચ્ચે ઠાકર ધણીની યાદી થાય ભગત બાપુના શબ્દોમાં. બાપુ કાલા ઘેલા અમે એ જી તારા કેવાય ને જપીએ તારો જાપ, કાલા ઘેલા તો એ જી કાલા ઘેલા અમે તારા કેવાના, મન જપીએ તારો જાપ. નાથજી ના તો કોઈનો નહીં અમે, નાથજી ના તો કોઈનો નહીં અમે, બીજે ક્યાં જાય બાપ. ઠાકર અમુ મેલ માઠેલી, તું સો એ નો બેલી, અમે તારું અંગ કેવાયે, જીવન કોના આશરે જાય. હા, જય હો જય હો જય હો. લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
ફરમાઈશું એટલી બધી છે કે અઠવાડિયું રોકાવવું પડે એમ છે. આમ તો હું વાતુનો માણા, મને વાતું એટલી બધી આવે છે, પણ એમ કે ગાયા કરી થોડો ઘોળ થઈ જાય તો જગ્યામાં એટલો પૈસો થાય, એટલા માટે અહીંયા રૂપિયા થાય એ બધા જગ્યામાં જવાના હોય. ભલે ઘણા વાતું કરે પૈસા ઉડે એ બધા લઈ જાય, અમે નથી લઈ જતા. પૂછો અમને, અહીંયા જેટલું થાય અમારા પ્રોગ્રામમાં કરોડ કરોડ બબે કરોડ થયેલા છે. ગૌશાળાઓની ગૌશાળાઓ કલાકારોના ડાયરા ઉપર કેટલી હાલે છે. એ બધા એવા પ્રેમાળ માણસો હોય છે દેવાવાળા, અને એવો પ્રોગ્રામ રાખે ને એ બાને ગુણગાન સંતવાણી સારી વાતો થાય અને ગાયું માતાજીઓ માટે આ બધું થાય, એમ ધર્મના માટે આ બધું થાય છે. એટલા માટે મારે સાહેબો લઈશ, પણ આ તાલ છે એટલે મને શિવાજીના હલડાની પણ ફરમાઈશ છે. પણ એક આ ઠાકરવાળું ગીત હજી એક કડી. આદિ નાગાડતિયા તારાન શેઠ તું સે સાવકાર. આહા, હે મારા હેઠ, હે કનૈયા, હે હનુમાન, હે કષ્ટભંજન, તું અમારો હેઠ છે, અમારાથી બીજી હટાણે બીજી દુકાને લેવા ન જવાય. આ કડિયું જો હમણાં મેં ગાયું બાપુ, અમે તારું યુવા ધન જોજો, અમે તારું અંગ કહેવાય. એવું ભગવાનને તમે કહી શકતા હો ને તો આ ભગવાનનું અંગ કોને કહેવાય? બેન દીકરી ભાળે ને કોઈ આમ જુવાન દીકરી આવતી હોય ને એને લાગવું જોઈએ કે મારો વીર ઊભો છે, મારો માજીનો ભાઈ ઊભો છે, એને અંગ કહેવાય. ઉલાળા લેતા હોય, ધૂળ ઉડાડતા હોય એને ન કહેવાય હો. આ એટલે કે છે કાલા ઘેલા અમે આ આદ દીના ગાડતિયા તારાન શેઠ તું છે સાવકાર. નાથજી ના તો કોઈ નો નહીં અમે, નાથજી ના તો, હે નાથજી, નાથજી ના તો કોઈ નો નહીં અમે, બીજે ક્યાં જાય બાપ, ઠાકર અમને મેલ માઠેલી, તું સો એકલ નો બેલી. જય હો. વાહ વાહ વાહ, આદેશ આદેશ બાપા આદેશ, જય હો. હવે જરાક આ ભારી છે વધારે, ઉતાર નાખું તો વાંધો નહીં ને. હવે તો કાગડાને પાણીમાં બોળ્યો હોય ને કાઢ્યો હોય એવા વાળ થઈ જાય હવે. હા હા. અને હવે કડી સાંભળજો, માની હવની કુળદેવી માટે, આ જેની તમારી જે કુળદેવી હોય એના માટે. હાજી મારી જાગે છે રે. તમને વિશ્વાસ ન આવતો હોય તો ગીરમાં આવજો કોક દી. હાવજ હોય, દીપડા હોય, અમારા માલધારીઓ ત્રણ ત્રણ ગોવાળ હોય ને ગીરમાં, તોય ભેંસને ગાયને મારી નાખે, પાંડરડાને મારી નાખે હાવજ. કાયમ ધ્યાન રાખવી પડે. પણ અમારી આઈ પીઠળ લાકડીવાળી, એની દશેરામાં માલધારીઓ જાય તેથી ધણને ખાડું રેઢા મૂકીને વયા જાય ને કે માં આજ તારે ધ્યાન રાખવાનું છે, હાવજ દીપડાના જડબા ન ખુલે. આજ 21મી સદીમાં ગીરમાં જઈને પૂછજો કોક દી ભલા માણસ. એટલે કવિ કહે છે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. ખમા ડગો ડગ આય વાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર આપ્યા. અને માનેક માટે આપણે કરવું શું પડે ખબર? હજી એક હાકલો કરજે રે. પૂજ્ય બાપુનું સન્માન થઈ રહ્યું, જોરદાર તાળીથી આપણે વધાવી. સંતો છે એ આપણો આધાર છે. હજી એક હાકલો કરજે રે, ભરોહો દૂરમાં ભરજે, પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માયે એણને આપ્યા રે, આયે કંઈક પરચા આપ્યા.